બગસરા શહેરમાં હર ઘર તિરંગા સંકલ્પ યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી નગરપાલિકા સુધી ધારાસભ્ય અને સાંસદ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓની સાથે વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા સંકલ્પ યાત્રાને આગળ વધારવા હેતુથી દેશવાસીઓમાં ફરી એકવાર એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના બગસરા શહેરમાં આવેલ મેઘાણી હાઈસ્કૂલ ખાતે ઘારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, પ્રાંત અધિકારી શ્રી કેવી નંદા સાહેબ, મામલતદાર શ્રી આરજી ઝાલા મેડમ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તો હર ઘર તિરંગા યાત્રા શહેરના ગોંડલિયા ચોક, વિજય ચોક, મેઇન બજાર, મામલતદાર કચેરી સહિત વિવિધ માર્ગ ઉપર તિરંગા યાત્રા સાથે નીકળી દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મહિડા, મહિલા મોરચા પ્રમુખ રંજનબેન ગોહિલ, બગસરા શહેર ભાજપ ધીરુભાઈ કોટડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ બાબુભાઈ બકરાણીયા તેમજ નગરપાલિકાના તમામ સભ્યો, તાલુકા પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાશ્રીઓ ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા યાત્રામાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપસ્થિતિમાં આન બાન અને શાનનું પ્રતીક તિરંગાને સલામી આપી ભારતના શૌર્ય, શાંતિ અને સન્માનના ઉન્નત ભાવ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું.
ખાંભા દેશભક્તિના રંગે રંગાય ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર ત્રિરંગાનો જે કાર્યક્રમ આપ્યો છે એના ભાગરૂપે બગસરા મુકામે આજે ખાસ ત્રિરંગા યાત્રાનો આખો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમમાં જિલ્લાના તમામ આગેવાનો, સંસદ સભ્ય અમારા કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત તમામ પ્રકારના ભાજપના આગેવાનો બધા હાજર રહ્યા હતા અને ગામમાંથી પણ તમામ પ્રકારના આગેવાનો, ભાઈઓ બહેનો બધા હાજર રહી અને ત્રિરંગા યાત્રા કાઢી હતી. આ યાત્રા ખૂબ જ સફળ રહી અને જ્યારે મોદી સાહેબનો ધ્યેય છે જ્યારે દેશ પ્રત્યેની લાગણી ઉત્પન્ન કરવાનો, ત્યારે એ લાગણી લોકો સુધી પહોંચે અને લોકોને રાષ્ટ્ર પ્રત્યેની જ્યારે લાગણી અને ગૌરવ થાય એવો કાર્યક્રમ આજે સાહેબે આપ્યો છે. ત્યારે એના ભાગરૂપે આજે આખા જિલ્લામાં આગેવાનોની, ધારાસભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
કોણ ઉપસ્થિત હતું એમાં?
ઉપસ્થિત અમારા સાંસદ ભરતભાઈ સુતરિયા, અમારા નાયબ દંડક ગુજરાત વિધાનસભાના કૌશિકભાઈ વેકરિયા અને ગામના તમામ આગેવાનો, શહેરના આગેવાનો, જિલ્લાના આગેવાનો, તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, પ્રમુખશ્રી અને ગામના તમામ હોદ્દેદારો આ શહેરના અને બગસરા તાલુકાના. યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી શરૂ કરી અને ત્રિરંગા યાત્રા ઠેઠ નગરપાલિકા સુધી અને ગામમાં મેઇન બજારમાં ફરી અને ખૂબ જ સારી અને ઉત્સાહપૂર્વક આ યાત્રા સંપૂર્ણ કરી.